Jay Sitaram, જય માતાજી. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારું. આજ તો આપણે બનાવશું મીઠી સેવ. આ સેવ છે ને ખાવામાં બહુ ટેસ્ટી અને બહુ મસ્ત લાગે છે. તે માટે આપણે એક વાસણ લઈ લઈશું. વાસણમાં આપણે આ સેવને બે ભાગ કરી લઈશું, એટલે કે વચ્ચે આપણે એને કટિંગ કરી લઈશું. આપણે સેવને આવી રીતે કટિંગ કરીશું તો આપણે કઢાઈમાં નાખતી વખતે આપણને હલાવતે ફાવશે. આપણે આવી રીતે બધી સેવને આવી રીતે કટિંગ કરી લેવાની છે. તો આપણી સેવ કટિંગ થઈ જતી. હવે આપણે એક નોનસ્ટિકની કઢાઈ લઈ લેવું. કઢાઈને આપણે બે ડોકલી ઘી એડ કરીશું. ઘીને આપણે ગરમ થાય, આપણે ઘી ગરમ થઈ ગયું તેમાં જે આપણી સેવ કટિંગ કરેલી હતી તે બધી અંદર એડ કરી દેવું. આપણે બધી સેવને આવી રીતના એડ કરી દેવાની છે. પછી છે ને આપણે ઉખેણાની મદદથી સારી રીતે મિક્સ કરી જઈશું. તો આપણે ઉખેણાથી આવી રીતે ધીમે ધીમે હલાઈ જવાનું. આપણે એકદમ ફૂલ ફાસ્ટ હલાવવાની નથી. આપણે આવી રીતે ધીમે ધીમે હલાઈ જઈશું. ગેસને આપણે મીડિયમ સાઈડ રાખીશું. આપણે ગેસને ફૂલ રાખવાનો નથી. આપણે ગેસને મીડિયમ સાઈડ રાખીશું. જો આપણે ફૂલ ગેસ રાખીશું તો આપણી સેવ નીચે દાજી જાય. તે માટે છે ને આપણે ગેસને હંમેશા મીડિયમ સાઈડ ઉપર જ શેકીશું સેવને. આપણે સેવને છે ને 4 મિનિટ સુધી થવા દઈશું. 4થી 5 મિનિટ સુધી થવા દઈશું. અને છે ને આપણે સેવનું આપણે હવે એક બાજુ પાણી ગરમ કરી લઈશું. તો જો આપણું પાણી ગરમ થાય એટલે આપણે સેવને આવી રીતે હલાતા રહીશું. સેવને આપણે ત્યાં સુધી શેકવાની છે જ્યાં સુધી આપણે સેવનો કલર ગોલ્ડન ના થાય ત્યાં સુધી આપણે આવી રીતે શેકે જઈશું. જો આજ તો છે દિવાળી, એટલે દિવાળીના ફટાકડા ફૂટશે તેનો પણ તમને અવાજ આજ તો સંભળાશે. તો આપણે આવી જ સેવ આવી રીતના શેકે જાવું. આપણે સેવને છે ને આવી રીતે હલાતા જ રહેવાનું, એટલે કે આપણી સેવ નીચે દાજે નહીં તે માટે. અને સેવને છે ને આપણે સારી રીતે શેકીશું. આપણી સેવ અંદર કાચી ના રહે તે માટે આપણે સેવને આવી રીતે શેકે જ જઈશું અને આવી રીતે હવે ફેરવે જઈશું. ગેસને આપણે બંધ કરવાનો નથી. ગેસને આપણે મીડિયમ સાઈડ ઉપર રાખીને શેકે જવું. તેમાં છે ને આપણે હંમેશા ઠંડુ પાણી વેડવાનું નથી, તેમાં આપણે ગરમ પાણી જ વેડવાનું છે. તો જો આપણી સેવનો કલર બદલાવા મળ્યો છે, એકદમ ગોલ્ડન કલર જેવો થવા મળ્યો છે. આપણે સેવને છે ને આવી રીતે ઉખેણાની મદદથી આવી રીતે પલટે જવાનું છે. ઉપર નીચે ઉપર નીચે કરી જશું તો આપણી સેવ સારી રીતે શેકાઈ જશે. હવે તેમાં આપણે ગરમ પાણી કરી હતું તે થોડું થોડું કરીને એડ કરીશું. આપણે પાણી એકદમ વધારે એડ કરવાનું નથી. આપણે થોડું પહેલાં એડ કરીશું, જરૂર લાગશે તો આપણે બીજું પાણી એડ કરીશું. આપણે હવે તેને પણ સારી રીતે ઉખેણાની મદદથી મિક્સ કરી દઈશું.
આપણે આવી રીતે ધીમે ધીમે મિક્સ કરી જવાનું. ગેસને આપણે મીડિયમ સાઈડ જ રાખવાની છે. તેમાં આપણે ગરમ પાણી થોડું જરૂર પડ્યું તો આપણે બીજું ગરમ પાણી થોડું એડ કરીશું. આપણે થોડુંક જ એડ કરવાનું, વધારે એડ કરવાનું નથી. આપણે તેમાં છે ને હવે તેમાં જે કાજુ અને બદામ કટિંગ કરીને લીધા હતા તે બધા એડ કરી દઈશું. કાજુને બદામને હંમેશા આપણે કટિંગ કરીને જ લેવાના છે. હવે તેમાં છે ને આપણે એક વાટકી જેટલી ખોળ એડ કરી દઈશું. ખોળ તમારે ગળ્યા મુજબ એડ કરી શકો છો. તેને હવે આપણે 4 મિનિટ સુધી થવા દઈશું અને આવી રીતે હલાતા રહીશું. આપણે જે ખાંડ છે તે સારી રીતે ઓગળી જાય તે માટે આપણે છે ને આવી રીતે બરોબરનું હલાતા રહીશું ઉખેણાની મદદથી. અને મીઠી સેવ પણ કહેવાય છે અને મીઠી સેવનો શીરો પણ કહેવાય છે. આજ તો છે દિવાળી, એટલે દિવાળીના મારા વિડીયોમાં ફટાકડાનો અવાજ આવતો હશે. દિવાળીના બધા મિત્રોને મારી તરફથી શુભ શુભકામનાઓ અને બધા નવા મિત્રો હોય તેમને પણ મારા શુભકામનાઓ અને જે મારી ચેનલ ઉપર સબસ્ક્રાઈબર છે તેમને પણ મારા તરફથી શુભ શુભકામનાઓ દિવાળીની. તો આજ તો છે દિવાળી, એટલે દિવાળીમાં છે ને આપણે દિવાળીના દિવસે આજ તો આર્ય શીરો બનાવ્યો છે સેવનો. આ તો છે ને દિવાળી, એટલે દિવાળીના ફટાકડાનો અવાજ તમને વિડીયોમાં સંભળાતો હશે. જો આપણે આવી રીતના સેવ બનાવવાની છે, તો જો આપણી સેવ સરસ બનીને તૈયાર થઈ જશે. આપણે છે ને આ સેવમાં જો એલાચી પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો છો, ટોપરાનું શીણ પણ એડ કરી શકો છો અને આ સેવને આપણે દૂધથી પણ બનાવી શકો છો અને પાણીથી પણ બનાવવો હોય તો એ બની શકે છે. તમે આવી રીતના શીરો એકદમના ઘરે બનાવશો ને તો આંગળા ચાટતા રહીજો તેવો આપણો શીરો આવી રીતના બનશે. બહુ ટેસ્ટી અને બહુ મસ્ત. આ શીરો છે ને તમે કોઈ બી તહેવારમાં બનાવી શકો છો, મહેમાન આવે ત્યારે પણ બનાવી શકો છો અથવા તો દિવાળી છે, કોઈ લગ્ન પ્રસંગ છે એ બનાવો ને તો પણ બની શકે છે. આ શીરાને છે ને આપણે 10 મિનિટની અંદર તરત બનીને તૈયાર થઈ જાય છે. તો જો આપણો શીરો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. આપણે શીરાને છે ને હંમેશા મીડિયમ ગેસ ઉપર રાખીને બનાવીશું. તો જો આપણો શીરો એકદમ ટેસ્ટી અને એકદમ મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. અમે છે ને તમારા માટે નવી નવી રેસીપી લઈને આવતા રહીશું. મળીશું આપણે હવે નવી રેસીપીમાં. જય સીતારામ, જય માતાજી.